VADODARA એસઓજીની ટીમે ગત તારીખ 8/2/2025ના રોજ ડભોઈ રોડ ઉપરથી મળેલી બાતમીના આધારે રેડ કરી હતી. આ રેડમાં આરોપી અશોક કુમાર મહિપાવ મેઘવાલ, રહે બ્લોક નંબર 23, રૂમ નંબર 32, મહાનગર વુડા, ડભોઈ રોડ, VADODARA પાસેથી 66 ગ્રામ 280 મિલીગ્રામ મેકડ્રો ડભોઈ પાસેથી 66 ગ્રામ 280 મિલીગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કિંમત રૂપિયા 6,62,800 સાથે અન્ય મુદ્દામાલ મળી કુલ 6,73,130નો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ ગુનામાં અશોક કુમાર ઉપરાંત વોન્ટેડ આરોપીઓ કાલુ અને ડ્રગ્સ મંગાવનાર નીલોફર સલમાની વિરુદ્ધ કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. VADODARA સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda સહિતની ટીમે આ ગુનાને લઈને વધુ તપાસ કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની મદદથી વોન્ટેડ આરોપી નીલોફરની શોધખોળ ચાલુ કરી હતી. દરમિયાન ટીમને બાતમી મળી હતી કે નીલોફર હાલ સનફાર્મા રોડ ઉપર આવેલા રોયલ વુડા બ્લોક નંબર 6, મકાન નંબર 67માં તેની માતા જેતુન રહેમાન શેખના ઘરે આવી છે. આ બાતમીના આધારે એસઓજીની ટીમે તપાસ કરતા નીલોફર હાજર મળી આવી હતી. દરમિયાન પોલીસે તેની વધુ પૂછપરછ બાદ ધરપકડ કરી હતી. ગુનામાં આરોપી સામે અગાઉ જેપી રોડ પોલીસ મથકમાં 3, બાપોદ પોલીસ મથકમાં 1 અને એસઓજી પોલીસ મથકમાં ગુનો નોંધાયો હોવાનું સામે આવ્યું છે. કપુરાઈ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં 66 ગ્રામ 280 મિલીગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મંગાવનાર તરીકે નીલોફર વોન્ટેડ હતી, જેથી તેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.